જય મુરલીધર. એ ગઝલ છે કે ખોટ ખુવારી ને પછી વળતર હશે કે શું? ખોટ ખુવારી ને પછી વળતર હશે કે શું? પ્રેમનું કંઈ નોખું ગણતર હશે કે શું? નક્કી મોડું થયાનું મનમાં માઠું લાગ્યું હશે. નક્કી મોડું થયાનું મનમાં માઠું લાગ્યું હશે કે પછી સાચે જ આંખમાં કસ્તર હશે કે શું? પ્રેમનું કંઈ નોખું ભણતર હશે કે શું? અટારીએ વાળ સૂકવે ને ફેલાય ફોરમ. અટારીએ વાળ સૂકવે ને ફેલાય ફોરમ. નાજુક રેશમી કેશમાં અત્તર હશે કે શું? પ્રેમનું કંઈ નોખું ભણતર હશે કે શું? અમે કંઈ બોલ્યા નહીં ને એ બધું સમજી ગયા. અમે કંઈ બોલ્યા નહીં ને એ બધું સમજી ગયા. આંખોને ઉકેલવાની આવડત હશે કે શું? પ્રેમનું કંઈક નોખું ભણતર હશે કે શું? ત્યાં ક્ષણિક અબોલાથી કેટલાય રાજી થયા. ત્યાં ક્ષણિક અબોલાથી કેટલાય રાજી થયા. એ બધાયને પ્રેમથી નફરત હશે કે શું? પ્રેમનું કંઈક નોખું ભણતર હશે કે શું? મહેલ, મકાન, ઝૂંપડું, જંગલ બધે વેર્યો. મહેલ, મકાન, ઝૂંપડું, જંગલ બધે વેર્યો. સ્નેહ વિશે વિધિનું કંઈ ગણતર હશે કે શું? પ્રેમનું કંઈ નોખું ભણતર હશે કે શું? ખોટ ખુવારી ને પછી વળતર હશે કે શું? જય મુરલીધર.